સો હેલો ગાઈસ, આજે આપણે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના જે કરંટ અફેર કવર કરેલા, તો એના આજે ક્વેશ્ચન આન્સર કવર કરશું. તો કયા કયા ટોપિક કવર કરેલા? તો કે કુંભ મેળો, જેને એકદમ આપણે ડિટેલમાં જોયેલું. ત્યારબાદ Miyawaki technique, P M Kisan, micro R N A અંદર ડીએનએની વાત કરેલી. ત્યારબાદ ફ્લેમિંગો ફેસ્ટિવલ, જેની અંદર પુલિકટ તળાવ, જાહેર વિતરણ વ્યવસ્થા, જેની અંદર આપણે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, તો આ બધાની વાત કરેલી. ઓકે, હવે જ્યાં આજે આપણે ક્વેશ્ચન જોઈશું બધા ટોપિકને એક એક કરીને. ઓકે, તો સૌપ્રથમ ક્વેશ્ચન છે, કુંભ મેળાના અપડેટ્સ માટે શરૂ કરાયેલ જે ઓટીટી આધારિત રેડિયો એફએમ જે છે એ ચેનલનું નામ શું છે? તો કુંભ દર્શન, ગંગાવાણી, કુંભવાણી કે પ્રયાગ રેડિયો? તો આનો આન્સર શું આવશે? તો આપણે જોઈ લઉં કે આનો આન્સર આવશે સી, કુંભવાણી. નેક્સ્ટ છે, કુંભવાણી રેડિયો ચેનલની આવર્તન કેટલું છે? Ninety eight point three megahertz, one zero three point five megahertz, one zero seven point nine megahertz, ninety two point seven megahertz. તો આનો આન્સર શું આવશે? તો આપણે જોઈ લઉં કે one zero three point five megahertz જેટલી જે છે આની ફ્રીક્વન્સી છે. ઓકે, પછી નેક્સ્ટ છે, પ્રયાગરાજ ખાતે જે મહાકુંભ મેળો કેટલી વાર ઉજવવામાં આવે છે? તો આજે છે કેટલામી વાર છે એકચ્યુઅલીમાં, કે અહીંયા કેટલી વાર નથી, આ ભૂલ છે થોડી. ઓકે, અહીંયા કેટલામી વાર મતલબ કેટલા વર્ષો પછી ઉજવવામાં આવી રહ્યું છે રીતે. ઓકે, દર છ વર્ષે, દર બાર વર્ષે, દર એકસો ચુમ્માળીસ વર્ષે કે વાર્ષિક? દર વર્ષે ઉજવવામાં છે. તો આપણે જોયેલું કે આ જે મહાકુંભ મેળો જે છે એક રીતે પ્રયાગરાજ ખાતે જે છે એકસો ચુમ્માળીસ વર્ષ પછી જે છે ઉજવવામાં આવી રહ્યો છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ઉજ્જૈનમાં જે કુંભ મેળો સાથે કઈ નદી જોડાયેલી છે? તો આપણે જોયેલું કે ચાર જગ્યાએ જે આપણે શું કહે કે જે અમૃત ઢોળાયેલું, એક રીતે ટીપા પડી ગયેલા. ઓકે, તો તે ચાર જગ્યામાંથી કઈ જગ્યા જે છે એમાં જે આપણે ઉજ્જૈન આવે છે, ઓકે, તો એમાં જે છે કઈ નદી જોડાયેલી છે એની જોડે? ગંગા, યમુના, શિપ્રા કે ગોદાવરી? તો આપણે જોયેલું કે જે ઉજ્જૈન નદી છે, સોરી ઉજ્જૈન છે તેની સાથે આપણે શિપ્રા નદી જે છે જોડાયેલી છે. એના વિશે પણ આપણે થોડી વારમાં જોઈશું. અર્ધ કુંભ મેળો શું છે? તો કે દર વર્ષે યોજાતો નાનો કુંભ મેળો, કુંભ મેળો જે છે એ દર છ વર્ષે યોજાય છે, દર એકસો ને ચુમ્માળીસ વર્ષે યોજાતો સૌથી મોટો કુંભ મેળો કે કુંભ મેળો માત્ર હરિદ્વારમાં જ યોજાય છે? તો આનો આન્સર શું આવશે? તો આપણે જોયેલું કે જે અર્ધ કુંભ મેળો જે છે એ દર છ વર્ષે યોજવામાં આવે છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયું સ્થાન જે છે કુંભ મેળાનું આયોજન કરાતું નથી? ઓકે, હરિદ્વાર, વારાણસી, ઉજ્જૈન કે નાસિક ત્રંબકેશ્વર? તો આપણે જોયેલું કે જે વારાણસી છે તો એ જગ્યા પર આપણે કોઈપણ પ્રકારનું કુંભ મેળાનું આયોજન નથી કરવામાં આવતું. ઓકે, હવે એના વિશે થોડું ઘણું જોઈ લઈએ. તો આજે છે આપણે કુંભ મેળાની વાત કરી લો. કે તો આજે છે આપણે અલગ અલગ લોકો આની અંદર આવી રહ્યા છો. કે ખર્ચાની વાત કરીએ તો બોતેરસો કરોડ જેટલા આપણે કેન્દ્ર સરકાર દ્વારા એક રીતે ખર્ચો કરવામાં આવી રહ્યો છે, કે યુપીની સરકાર પણ ખર્ચો કરી રહી છે. એક ટકા જેટલું જીડીપીમાં આપણે યોગદાન થશે. ચાલીસ કરોડ જેટલા લોકો જે છે આની અંદર આવી રહ્યા છે. કે પછી અલગ અલગ સુરક્ષા કર્મીઓને બધું રાખવામાં આવે છે. કે કુંભવાળું જે છે F M radio sorry F M radio channel જે છે ઓટીટી આધારિત, ઓકે, તો એ જે છે એક રીતે એકસો ત્રણ પોઈન્ટ પાંચ મેગાહર્ટ્ઝ પર કામ કરે છે અને છ દસ જાન્યુઆરી છવ્વીસ ફેબ્રુઆરી સુધી આ જે છે કામ કરવાની છે. અને આપણો જે કુંભ મેળો છે એ પણ તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી જે છે ચાલવાનો છે, કે જે પિસ્તાલીસ દિવસ સુધી ચાલવાનો છે, જેની અંદર જેની અંદર જે ચાલીસ કરોડ લોકો જે છે એક રીતે આવવાના છે. ઓકે, ત્યારબાદ ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ પર જે છે મોસ્ટલી લાઈવ અપડેટ્સને બધું આપવામાં આવશે. પછી અલગથી કુંભ મેળા જિલ્લાની એક રીતે રચના કરવામાં આવી છે આવા અલગ અલગ જે ગામોમાંથી લઈને. ઓકે, ત્યારબાદ.
જે શું કહે કે બીજું શું હતું કે જે આપણે દર વર્ષે સોરી જે આપણે ચાર જગ્યા, કઈ જગ્યા તો કે હરિદ્વાર જ્યાં ગંગા નદી છે, ઉજ્જૈન જોડે જ્યાં શિપ્રા નદી છે, નાસિક ગોદાવરી દક્ષિણ ગંગા અને પ્રયાગરાજ. તો ત્યાં જે છે એક રીતે આપણે અત્યારે તો પ્રયાગરાજમાં આપણે એકસો ચુમ્માળીસ વર્ષ પછી ઉજવવામાં આવી રહ્યું છે એક રીતે, મતલબ એકસો ચુમ્માળીસ વર્ષે જે છે એક રીતે મહાકુંભ મેળો જે છે આવતો હોય છે. ઓકે, અને કુંભ મેળાની જો વાત કરીએ તો એ જે છે બાર વર્ષમાં ચાર વખત ઉજવવામાં આવે છે એક રીતે. ઓકે, હવે આની વાત કરીએ તો કે આજે છે મતલબ ચાર અલગ અલગ જગ્યાએ જે છે એક રીતે ટીપા પડી ગયા હતા, જે આપણે અમૃત જ્યારે લઈ જતા હતા ત્યારે. ઓકે, મતલબ ખીચાતાણી ચાલતી હતી ત્યારે દેવો અને અસુરો વચ્ચે, ત્યારે જે છે આ ચાર ટીપા મતલબ આજે અલગ અલગ જગ્યા પડી ગયા હતા, તો એને કારણે જે છે આમ ઉજવવામાં આવે છે. કે હરિદ્વાર અને પ્રયાગરાજમાં દર છ વર્ષે ઉજવવામાં આવે છે, જેને આપણે અર્ધ કુંભ મેળો કહીએ છીએ. મહાકુંભ મેળો જે છે એક રીતે પ્રયાગરાજમાં દર એકસો ને ચુમ્માળીસ વર્ષે ઉજવવામાં આવે છે અને બાર પૂર્ણ કુંભ મેળા પછી. ઓકે, અને માઘ કુંભ મેળો જે છે પ્રયાગરાજમાં દર વર્ષે માઘ મહિનામાં જે એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ઉજવવામાં આવે છે તેને કહેવામાં આવે છે. ઓકે, હવે આ તો બધાને ખબર છે કે પાપોની શુદ્ધિ ને બધું કરવામાં આવે છે. ઓકે, ને બીજું શું છે આની અંદર કે સ્કંદ પુરાણમાં જોવા મળે છે, તો આ બધું આપણે જોઈ લીધેલું. ઓકે, આગળ વાત કરીએ નેક્સ્ટ ટોપિકની, તો કે મિયાવાકી ટેકનિક જે છે મર્યાદિત જગ્યાઓમાં જે ગાઢ જે વિવિધતા જંગલો બનાવવા માટેની પદ્ધતિ છે તેના દ્વારા મતલબ કોના દ્વારા વિકસાવવામાં આવેલી? ઓકે, તો આપણે આનો આન્સર શું આવશે? મસાનોબુ ફુકુઓકા, પછી અકીરા મિયાવાકી, વંદના શિવ કે વાગરી માથાઈ. તો આનો આન્સર શું આવશે? તો આપણે જોઈ લું કે અકીરા મિયાવાકી છે, તો એના દ્વારા જે છે એક રીતે મિયાવાકી પદ્ધતિની આપણે શરૂઆત કરવામાં આવેલી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, મિયાવાકી તકનીકોનો મુખ્ય સિદ્ધાંત જે છે તેને પરંપરાગત પુનઃ વનીકરણથી અલગ પાડે છે. તો આનો આન્સર શું આવશે? કે ફક્ત બિન મૂળ ઝડપી વિકસિત જે વૃક્ષની પ્રજાતિનો ઉપયોગ કરવો, કુદરતી વન ઇકોસિસ્ટમની નકલ કરીને મૂળ પ્રજાતિને વિવિધ મિશ્રણ મિશ્રણનું ગાઢ વાવેતર, લાકડાના ઉત્પાદન માટે મોનોકલ્ચર પ્લાન્ટેશન બનાવવા પર ધ્યાન, વૃદ્ધિને વેગ આપવાના વ્યાપક સિંચાઈ અને ગર્ભાધાન પર ઉપયોગ. ઓકે, તો આનો આન્સર શું આવશે? તો આપણે જોયેલું કે આનો જે મુખ્ય હેતુ જે છે એક રીતે તો કે કુદરતી વન ઇકોસિસ્ટમની નકલ કરીને મૂળ પ્રજાતિનું વિવિધ મિશ્રણનું જે એક રીતે ગાઢ વાવેતર કરવાનું છે. કે નેક્સ્ટ વાત કરીએ તો કે પરંપરાગત રીતે જે વાવેલા જંગલો છે એની તુલનામાં મિયાવાકી જંગલો શા માટે પ્રસિદ્ધ છે, જાણીતા છે? ઓકે, તો એ જે છે નોંધપાત્ર રીતે ધીમા દરે વૃદ્ધિ કરે છે અને વ્યાપક જાળવણીની જરૂર પડે છે. એની અંદર ઓછા કાર્બન ડાયોક્સાઇડને શોષી લે છે અને જૈવ વિવિધતાની નીચલા સ્તરને ટેકો આપે છે, ખૂબ ઝડપથી વિકાસ કરે છે અને વધુ કાર્બન સિક્વેન્ટ્રેશન અને જૈવ વિવિધતા પ્રદર્શિત કરે છે અને ગાઢ વાવેતરને કારણે જીવાતો અને રોગો માટે વધુ સંવેદનશીલ બને છે. ઓકે, આનો આન્સર શું આવશે? તો આપણે જોયેલું કે ભાઈ મિયાવાકી પદ્ધતિ જે છે એક રીતે એ ઝડપી વિકાસ થાય છે, પ્લસ કાર્બન સિક્વેન્ટ્રેશન પણ એની અંદર વધારે જોવા મળે છે અને જૈવ વિવિધતાને પણ પ્રદાન કરે છે એક રીતે. ઓકે, નેક્સ્ટ જોઈએ મિયાવાકી ટેકનિક જે ખાસ કરીને શહેરી વિસ્તારો જે છે તેના કારણે અસરકારક સાબિત બને છે. ઓકે, તો આપણે આનો આન્સર શું આવશે? તો કે શહેરમાં જે શહેરમાં જે છે ગરમી ટાપુની અસર છે, એક રીતે આપણે જે સિટી ડોમ જે કહે છે કે તો એની અસર ઘટાડવાનું કામ કરે છે, પ્રદૂષણ ઘટાડે છે, ઉજ્જડ જમીનની લીલી આપણે જગ્યામાં રૂપાંતરિત કરવી, અગાઉના અવિકસિત જે વિસ્તારો છે એમાં વિકાસને પ્રોત્સાહિત કરીને શહેરી વિસ્તારમાં વધારવો. સી છે કે હાલમાં શહેરી વિસ્તાર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના મોટા પાયે કૃષિ ફાર્મમાં સાથે બદલવું, ડી છે કે શહેરી હદમાં કમર્શિયલ લાકડાના ઉત્પાદન માટે મોનોકલ્ચર ટ્રી પ્લાન્ટેશન બનાવવું. તો આનો આન્સર શું આવશે? તો આપણે જોયેલું કે મિયાવાકી પદ્ધતિ જે છે એનો આન્સર આવશે આપણે ઈ, કે શહેરની ગરમીની જે આપણે જે સિટી ડોમ છે તેની અસર ઘટાડે છે, પ્રદૂષણ ઘટાડે છે, ઉજ્જડ જમીનને લીલી કરે છે, જેના માટે આપણે મિયાવાકી પદ્ધતિનો ઉપયોગ કરીને અત્યારે જે આપણે હરિ સોરી પ્રયાગરાજમાં જે છે આપણે જંગલોનું નિર્માણ પણ કરવામાં આવે છે. કે તો આ થઈ ગયું. આપણે મિયાવાકી પદ્ધતિ વિશે થોડું ઘણું જોઈ લઈએ. તો આપણે જોઈ લો કે ભાઈ કેવી રીતે આ કરવામાં આવે છે. કે કેમ કે આ મિયાવાકી પદ્ધતિની વાત કરીએ તો આમાં જે છે આપણે જે સીડ્સ છે તો એને જે છે એક રીતે આપણે પ્રોપર એટલે કે હંડ્રેડ પર્સન્ટ છાંયડામાં રાખવામાં આવે છે બેથી એ સોરી એક બે મહિનામાં. ઓકે, એક મહિના માટે એક બે મહિના માટે જ્યાં સુધી બેથી ત્રણ આપણે છોડ ના આવી જાય ત્યાં સુધી. ઓકે, મતલબ બે ત્રણ મહિના માટે નહીં, સોરી બે ત્રણ આપણે પાન આવી જાય ત્યાં સુધી. ઓકે, ત્યારબાદ એને આપણે ગમલામાં શિફ્ટ કરીએ છીએ. ઓકે, ગમલામાં શિફ્ટ કર્યા પછી એને સાઠ સાઠ ટકા જેટલો આપણે છાંયડો મળે. ઓકે, તો તેને આપણે રાખવામાં આવે છે એક બે મહિના. ત્યારબાદ ચાલીસ ટકાના છાંયડામાં રાખવામાં આવે છે એક બે મહિના. ત્યારબાદ એને જે છે જંગલમાં રાખી દેવામાં આવે છે એક બે મહિના. ત્યારબાદ એને જે છે કે રીતે આપણે જ્યાં ટ્રાન્સફર કરવું હોય ત્યાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે અને ત્રણ વર્ષ સુધી એની ખાતરી ખાતરદારી કરવામાં આવે છે એકથી ત્રણ વર્ષ. અને ત્યારબાદ છે એને આપણે જ્યાં રોપવું હોય ત્યાં રોપી દેવામાં આવે છે. ઓકે, તો આ રીતે આખી પદ્ધતિ જે છે એમની અંદર કામ કરે છે. ઓકે, તો આની અંદર જે આપણે તાપમાન જે છે ચારથી સાત ડિગ્રી જેટલું સેલ્સિયસ જેટલું ઘટાડી દે છે કે કાર્બન શોષી લેશે, પ્રદૂષણ ઘટાડે છે. તો આ બધું આપણને ખબર છે. ઓકે, અને આ જે છે અકીરા મિયાવાકી દ્વારા જે વનસ્પતિ શાસ્ત્રી હતા ઓગણીસો ને સિત્તેરના દાયકામાં આપણે જાપાની વનસ્પતિ શાસ્ત્રી હતા, તો એમના દ્વારા વિકસાવવામાં આવ્યો કે એના કારણે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ આપણે આપણે ટોપિકની વાત કરીએ તો કે પ્રધાનમંત્રી કિસાન યોજના છે, તો એ જે છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જે છે તે યોજના આમાં શરૂ કરવામાં આવે, કયા વર્ષમાં શરૂ કરવામાં આવ્યો કે બે હજાર ચૌદમાં, બે હજાર સત્તરમાં, બે હજાર ઓગણીસમાં કે બે હજાર બાવીસમાં? તો આપણે જોયેલું કે આનો આન્સર આવશે સી. ઓકે, બે હજાર ઓગણીસમાં શરૂઆત કરવામાં આવેલી. ઓકે, હવે પીએમ કિસાન યોજના જે છે એ પાત્ર ખેડૂતોને નીચાણમાંથી રકમમાં આર્થિક સહાય પૂરી પાડે છે. ઓકે, દર વર્ષે ત્રણ હજાર, દર વર્ષે છ હજાર, દર વર્ષે નવ હજાર કે પ્રતિ વર્ષે છે બાર હજાર. તો આનો આન્સર શું આવશે? તો કે આનો આન્સર છે આપણે દર વર્ષે છ હજાર જેટલા રૂપિયા જે છે પ્રદાન કરવામાં આવે છે આની અંદર. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો કે નીચેનામાંથી કઈ સંસ્થા જે છે પ્રમાણીકરણ, સ્થાનાંતરણ અને ચકાસણી જેવા કાર્યો માટે પીએમ કિસાન યોજના ડિજિટલ એકીકરણમાં સીધી રીતે સામેલ નથી? તો કે યુડાઈ, પીએફએમએસ, આરબીઆઈ કે આવકવેરા વિભાગ. તો આપણે જોયું કે ત્રણ જે છે એક રીતે સામેલ છે અને આરબીઆઈ જે છે એક રીતે આની અંદર ભાગ નથી લેતી, ડાયરેક્ટલી ભાગ નથી લેતી. કે પીડીએસની વાત કરીએ તો એટલે રીતે આવી જાય, પણ આપણે જે વાત કરીએ તો એની અંદર આપણે આરબીઆઈની વાત નથી કરી. ઓકે, તો આ થઈ ગયું. હવે આના વિશે એટલું બધું કંઈ છે નહીં આમાં, તો આપણે તો બી જોઈ લઈએ. ઓકે, તો કે જે પીએમ કિસાન યોજના છે તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માટે ચાલુ કરાવે, દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે એક રીતે. ઓકે, અને આપણે જે ત્રણ સમાન જે ચાર માસિક હપ્તામાં જે છે એક રીતે છ હજાર રૂપિયા આપવાનું કામ કરે છે. બારસો બાર હજાર કરવાની જે આપણે વાત કરવામાં આવી રહી છે. ઓકે, ઓલરેડી એમાં આધારિત પ્રમાણીકરણ છે, નાણાકીય ટ્રાન્સફર માટે સુરક્ષિત ચૂકવણી અને આવક આવક જે ચકાસણી છે એના માટે જે છે આ ચાર ડિજિટલ એકીકરણ કરવામાં આવી રહ્યું છે. ઓકે, તેને કારણે આપણે વાત કરી લઈએ. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ આપણે માઇક્રો આરએનએની વાત કરીએ. કે તો માઇક્રો આરએનએ જે છે એક રીતે તેનું શ્રેષ્ઠ રીતે વર્ણન કરવામાં આવ્યું છે. તો ડીએનએ ને મોટા પ્રોટીન કોડિંગ અણુઓ છે, આરએનએના નાના બિન કોડિંગ અણુઓ છે, પછી એમિનો એસિડની લાંબી સાંકળો જે પ્રોટીન બનાવે છે અને કોષીય ઉર્જા સંગ્રહમાં સામેલ જટિલ કાર્બોહાઈડ્રેટ છે. તો માઇક્રો આરએનએ શું છે? તો કે આપણે જોયેલું કે આરએનએના નાના બિન કોડિંગ અણુઓ જે છે તેને આપણે માઇક્રો આરએનએ તરીકે ઓળખવામાં આવે છે. કે હવે માનવ શરીરમાં જે માઇક્રો આરએનએ છે એનું પ્રાથમિક કાર્ય શું છે? તો કે ડીએનએમાંથી પ્રોટીનનું સીધું સંશ્લેષણ કરવું, એમઆરએનએને શાંત કરીને પ્રોટીન ઉત્પાદકતાને નિયંત્રિત કરવું, આનુવંશિક માહિતીને ન્યુક્લિયસમાંથી રાઇબોસોમ સુધી પરિવહન કરે છે અને કોષો અને પેશીઓના માળખાકીય આધારો પૂરો પાડે છે. તો આનો આન્સર શું આવશે? તો આપણે જોયેલું કે જે મેસેન્જર આરએનએ જોવા મળે છે તો એને શાંત કરીને પ્રોટીનના ઉત્પાદનને નિયંત્રિત કરવાનું કામ કરે છે, ઓકે, જેથી આપણે કેન્સરને બધું અટકાવી શકીએ. ઓકે, આગળ વાત કરીએ તો કે આ માઇક્રો આરએનએની પ્રવૃત્તિમાં વિક્ષેપો નીચેનામાંથી કઈ સ્થિતિને સાથે સંકળાયેલું છે? ઓકે, અસ્થિ ઘનતામાં વધારો, ઉત્પન્ન ઉન્નત જ્ઞાન કાર્ય જ્ઞાનાત્મક કાર્ય, કેન્સર જેવા રોગો અને રોગ પ્રતિકારક પ્રતિભાવમાં સુધારો. તો આપણે જોયેલું કે કેન્સર જેવા રોગો સાથે જે છે જોડાઈ લીધું છે. ઓકે, તો અત્યારે મેં ભૂલમાં બોલી ગયો કે ભાઈ કેન્સર જેવા આપણે રોગો છે તેને આપણે નિયંત્રિત કરવામાં આપણે હેલ્પફુલ થઈ શકે છે એક રીતે. ઓકે, તો એને પણ આપણે તમે સમજી શકો છો. ઓકે, હવે એના વિશે થોડું જોઈ લઈએ આપણે. તો એની અંદર શું હતું? તો કે પહેલાં આપણે નોબેલ પ્રાઇઝીસ જે અમને મળેલા છે કે કોણ કોણ છે, વિક્ટર એમ્બ્રોસ અને ગેરી રૂકિન. તો એમના દ્વારા જે છે એક રીતે માઇક્રો આરએનએ માટે વાત કરવામાં આવેલી. તો જે છે ઓગણીસથી ચોવીસ ન્યુક્લિયોટાઇડ જેટલી લાંબી આપણે જોવા મળે છે કે જે મેસેન્જર આરએનએ છે, જે એમઆરએનએ જે કહે છે, તો આનુવંશિક માહિતીને વહન કરીને પ્રોટીનમાં અનુવાદ કરે છે, જે પ્રોટીન જે છે એક રીતે આપણા જે શરીરમાં જે છે એક રીતે બધા જ પ્રકારનું કામ કરતા હોય છે. જેમ કે આપણા શરીરમાં જે છે એક રીતે એસિડ ઉત્પન્ન કરવાનું કામ કરે છે, પછી આપણું જે ચયાપચયની ક્રિયા કરે છે, ઓકે, જે ઇન્સ્યુલિન આવે છે તે બધું કામ કરવાનું કામ કરે છે, જે પ્રોટીનના આધારે થતું હોય છે ને એ બધી ઇન્ફોર્મેશન જે છે આપણા ડીએનએમાંથી જતી હોય છે. ઓકે, તો ડીએનએની પણ વાત કરી જેમાં આપણે ચાર ન્યુક્લિયોટાઇડ્સ બેસિસ જોવા મળે છે, ગ્યુઆનિન, સાઇટોસિન, થાઇમિન અને એડિનિન. તો થાઇમિન અને એડિનિન જે એક સાથે જોડાયેલા હોય છે અને ગ્યુઆનિન અને સાઇટોસિન જે છે એક બંને સાથે જોડાયેલા હોય છે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરેલી કે જે ભાઈ આપણે જે નાઇટ્રો સોરી આપણે ટ્રાન્સક્રિપ્શન અને ટ્રાન્સલેશનની વાત કરીએ તો ટ્રાન્સક્રિપ્શન કહે છે કોને કહે છે? તો કે ડીએનએમાંથી આરએનએ બને તેને ટ્રાન્સક્રિપ્શન અને આરએનએમાંથી જે પ્રોટીન બને છે તેને આપણે ટ્રાન્સલેશન કહે છે કે આરએનએમાંથી આપણે ડીએનએ બનતું હોય તેને આપણે રિવર્સ ટ્રાન્સક્રિપ્શન કહે છે. કે હવે એમઆરએનએ જે છે આપણને બધાને ખબર છે કે ડીએનએ પાસેથી ઇન્ફોર્મેશન લેશે અને આ જે એમઆરએનએ છે રાઇબોસોમ્સ ઇન્ફોર્મેશન આપશે અને રાઇબોસોમ્સ જે એક રીતે પ્રોટીન બનાવવાનું કામ કરતા હોય છે. ઓકે, તો માઇક્રો આરએનએ ક્યાં આવે છે પિક્ચરમાં? તો કે જે આપણે એમઆરએનએ છે એક રીતે એને આપણે કંટ્રોલ કરવાનું કામ કરે છે, જેથી એ જે છે વધારે વધારે પ્રોટીન બનાવે, જેથી આપણે કેન્સર જેવી આપણે રચના નથી. કેન્સર કોને કહે છે આપણે શોર્ટમાં? તો કે જ્યારે આપણે વધારે પડતા જો આપણે કોશિશ જે છે આપણે ડેવલપ થયા કરતા હોય તો એને એક રીતે આપણે કેન્સર તરીકે નામ આપી દઈએ છીએ. ઓકે, તો તેને રોકવા માટે એક રીતે કંટ્રોલ કરવા માટે કે જેટલી જરૂર નથી એના કરતાં વધારે જે ના બની જાય તેના માટે માઇક્રો આરએનએ જે છે મોસ્ટલી કામ કરતા હોય છે. તો આપણે એ બધી વાત કરી લીધી છે ઓલરેડી. ઓકે, હવે માઇક્રો આરએનએ માટે કોડિંગ જનીનમાં પરિવર્તન, માનવમાં જન જન્મ શ્રવણ શક્તિ છે, આંખ છે, હાડપિંજરની વિકૃતિઓ છે, તે બધાનું કારણ બને છે, જેને આપણે મ્યુટેશન તરીકે પણ ઓળખે છે, આપણે કેન્સર પણ કહી શકીએ છીએ એક રીતે. ઓકે, તો આ બધીમાં પણ જે છે એમઆરએનએ જે છે મહત્વપૂર્ણ બને છે, કેમ કે જે છે એક રીતે આખા જે શરીરમાં જે છે એક રીતે નિયંત્રિત કરવાનું કામ કરે છે, જે પ્રોટીનનું અનુવાદ છે એક રીતે. ઓકે, તો તેને એક રીતે કરવાનું કામ કરે છે અને આપણે મોલિક્યુલર સ્વિચ તરીકે કાર્ય કરે છે અને આને કહેવામાં આવે છે પોસ્ટ ટ્રાન્સક્રિપ્શનલ જીન રેગ્યુલેશન પ્રક્રિયા. ઓકે, તો આને જે છે આ કઈ પ્રક્રિયા થાય છે તો એને પોસ્ટ ટ્રાન્સક્રિપ્શન જીન રેગ્યુલેશન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો આ બધામાં આપણે ડિટેલમાં વાત કરેલી. ઓકે, આગળ વાત કરીએ બીજું.
નેક્સ્ટ આપણે Indo sorry Indo Tibetan border, okay. તો ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ જે છે તો એ જે છે મુખ્યત્વે આના જવાબમાં ઊભી કરવામાં આવી હતી કે ઓગણીસો ને સુડતાલીસમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ, ઓગણીસો ને બાસઠમાં ચીન અને ભારતનું યુદ્ધ, ઓગણીસો ને નવ્વાણુંમાં કારગિલનું યુદ્ધ, ઉત્તર પૂર્વ ભારતમાં આંતરિક બળવો. તો આપણે જે છે ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ જે છે આપણે ઓગણીસો ને બાસઠનું જે ચીન ભારત યુદ્ધ થયેલું હતું ત્યારબાદ જે છે આઈટીબીપીની આપણે સ્થાપના કરવામાં આવેલી, ઓકે. ત્યારબાદ આઈટીબીપી જે છે ભારતની સરહદની રક્ષા માટે જવાબદાર છે, કઈ સરહદ માટે? ઓકે, મોસ્ટલી તો પાકિસ્તાન, ભારત, નેપાળ, ચીનનું તિબેટ કે બાંગ્લાદેશ. તો આપણે જોઈ લો કે ભાઈ ચીનનું તિબેટ જે છે તો તેને આપણે ત્યાં આગળ એક રીતે રચના કરવામાં આવી છે, ઓકે. તો ચીન સાથે આપણે જે સોરી આપણે ચીન સાથે જેટલી પણ બોર્ડર ધરાવીએ છીએ કે તો ત્યાં જે છે એક રીતે જોવા મળે છે, ઓકે. ત્યારબાદ ઇન્ડો તિબેટિયન બોર્ડરનું પોલીસ સૂત્ર શું છે? તો sorry Indo Tibetan border border પોલીસનું સૂત્ર શું છે? ઓકે, તો સેવા, સુરક્ષા, સહયોગ, સૌંદર શૌર્ય, દ્વિધ્રાત, કર્મનિષ્ઠા, પછી બલિદાન, પરમધર્મ અને દેશ સેવા, ઓકે, રાષ્ટ્રની સેવા. તો આના આન્સર શું આવશે? તો આપણે જોઈ લો કે શૌર્ય, દીર્ઘાત, કર્મ અને નિષ્ઠા. તો આ જે છે એનો આપણે મુખ્ય આપણે સૂત્ર જોવા મળે છે, okay. Indo Tibetan police border police જે છે ભારતના સરકારના કયા મંત્રાલય હેઠળ કામ કરે છે? તો કે સંરક્ષણ મંત્રાલય, વિદેશ મંત્રાલય, ગૃહ મંત્રાલય કે નાણાં મંત્રાલય? તો આપણે જોયું કે આ જે છે રીતે ગૃહ મંત્રાલય હેઠળ કામ કરે છે, ઓકે. અને ગૃહ મંત્રાલય હેઠળ અને જે આપણે બીજા બધા આપણે સીઆરપીએફને બધા બીએસએફને બધાની વાત કરી લો કે ત્યારબાદ જે ગૃહ મંત્રાલય અને જે આપણે હોમ મિનિસ્ટ્રી સોરી ગૃહ મંત્રાલય અને ડિફેન્સ મિનિસ્ટ્રી હેઠળ જે છે ફક્ત એક જ જે આપણે સૈન્ય સૈન્ય છે એક રીતે આસામ જે છે આસામ રાઇફલ્સ જે છે તે ફક્ત એક જ આર્મી છે એક રીતે તમે આર્મી કહી શકો છો એક રીતે. તો એ જે છે આપણે ગૃહ મંત્રાલય અને જે આપણે સંરક્ષણ મંત્રાલય, તો આ બંને હેઠળ માત્ર એક જ એવી સંસ્થા છે જે આસામ રાઇફલ્સ છે તે એ કામ કરતી હોય છે, ઓકે. આના વિશે થોડું ઘણું જોઈ લઈએ, ઓકે. તો જે જે police sorry Indo Tibetan police force, okay, તો એ જે છે ઓગણીસો ને બાસઠમાં ચીનના યુદ્ધ પછી, ઓકે, અને એનું આપણે સૂત્ર થઈ ગયું કે ગૃહ મંત્રાલય હેઠળ કામ કરે છે, સીઆરપીએફના કાયદા હેઠળ કામ કરતી હતી. ઓગણીસો ને બાણું બાણું પછી જે છે આઈટીબીપીનો એક રીતે નવો કાયદો ઘડવામાં આવેલો, કે પછી નવ હજાર પૂરતી આટલો જે છે એક રીતે કામ કરે છે. આપણે અરુણાચલ પ્રદેશને આપણે એલ એલએસીને એ બધી વાત કરી લો કે ત્યારબાદ આપણે જે ત્રણ ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે, વેસ્ટર્ન સાઈડ થઈ ગયું, સેન્ટ્રલ સાઈડ થઈ ગયું અને ઈસ્ટર્ન સાઈડ થઈ ગયું, જેમાં આપણે ઈસ્ટ વેસ્ટર્ન સાઈડ જે છે સૌથી લાંબી બોર્ડર છે, ત્યારબાદ જે આપણે ઈસ્ટર્ન સાઈડ આવે છે અને ત્યારબાદ આપણે સેન્ટ્રલ સાઈડ આવે છે, ઓકે. તો આ બધી આપણે ઓલરેડી વાત કરી દીધેલું, ઓકે. કારાકોરમથી આપણે અરુણાચલ પ્રદેશની જે આપે જે ચેપલા છે, ઓકે, તો ત્યાં સુધી એક રીતે હેન્ડલ કરવાનું કામ કરે છે, ઓકે, ઇન્ડો ટિબેટન ફોર્સ છે તે, ઓકે. આગળ વાત કરીએ ફ્લેમિંગો ફેસ્ટિવલની. તો કે ફ્લેમિંગો ફેસ્ટિવલ મુખ્યત્વે સ્થળાંતરિત કરનારા પક્ષીઓના આગામી ઉજવણી કરે છે, ઓકે. ખાસ કરીને ફ્લેમિંગો કયા સ્થળે આવેલું છે, ઓકે, જે ફ્લેમિંગો ફેસ્ટિવલ એક રીતે, ઓકે. તો જે ચિલિકા તળાવ અને ભરતપુર પક્ષી અભયારણ્ય, પુલિકટ તળાવ અને નેલાપત્તુ જે પક્ષી અભયારણ્ય, વેમનાડ તળાવ અને કુમા કુમારકોમ પક્ષી અભયારણ્ય અને લાકટક તળાવ અને કીબુલ લામજાવ રાષ્ટ્રીય ઉદ્યાન. તો આપણે જોયું કે ભાઈ પુલિકટ તળાવ અને જે નેલાપટ્ટુ પક્ષી અભયારણ્ય છે તો ત્યાં જે છે એક રીતે ફ્લેમિંગો જે છે આવતા હોય છે, ઓકે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ પુલિકટ તળાવ જે છે શેના માટે વિશિષ્ટ વિશેષતા ધરાવે છે, ઓકે. તો ભારતનું સૌથી મોટું તાજા પાણીનું સરોવર, ભારતનું બીજું સૌથી મોટું ખારા પાણીનું સરોવર, દક્ષિણ પૂર્વ એશિયાનું સૌથી મોટું તાજા પાણીનું તળાવ કે વિશ્વનું સૌથી મોટું ખારા પાણીનું તળાવ? તો આપણે શું જોઈ લો કે આનો આન્સર આવશે આપણે ભારતનું જે છે બીજું સૌથી મોટું ખારા પાણીનું તળાવ છે. ઓકે, તો સૌથી પ્રથમ કયું છે? તો કે આપણે જોયેલું કે સાંભર તળાવ જે રાજસ્થાનમાં આવેલું છે, તો એ જે છે ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ જે નેલપટ્ટુ પક્ષી પક્ષી અભયારણ્ય છે કે દક્ષિણ પૂર્વ એશિયાની સૌથી મોટી સંવર્ધન સ્થળ તરીકે ખાસ કરીને નોંધપાત્ર છે, શેના માટે છે? ઓકે, તો કે ફ્લેમિંગો માટે, સ્પોટ બિલ સ્પોટ બિલ પેલિકન માટે, પેઇન્ટેડ સ્ટ્રોક માટે કે ચળકતા ઇબલિસ માટે? ઓકે, તો આપણે જોયેલું કે ભાઈ આ જે છે એક રીતે સ્પોટ બિલ પેલિકન માટે જે સૌથી મોટું મતલબ સંવર્ધન સ્થળ તરીકે નોંધપાત્ર રીતે ઓળખાય છે એક રીતે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ પુલિકટ તળાવ જે છે ભારતના કયા બે રાજ્યોના સરહદ પર આવેલું છે? કર્ણાટક અને કેરળ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ અને તમિલનાડુ કે મહારાષ્ટ્ર અને ગુજરાત? તો ક્યાં આવેલું છે? તો આ જે છે કે આંધ્રપ્રદેશ અને તમિલનાડુની બોર્ડર પર આવેલું છે, કે જેમાં નાઇન્ટી નાઇન્ટી પર્સન્ટ ઓલમોસ્ટ જે છે આંધ્રપ્રદેશમાં આવેલું છે. ઓકે, તો આ થઈ ગયું. આગળ વાત કરીએ આના વિશે તો ફ્લેમિંગો ફેસ્ટિવલ જે છે આપણે બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી છે એના સાથે સહયોગમાં આંધ્રપ્રદેશ દ્વારા જે છે એ રીતે થઈ રહ્યું છે. કે હવે આપણે પુલિકટ તળાવની વાત કરીએ તો બીજા ક્રમનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર છે, આંધ્રપ્રદેશની તમિલનાડુની સરહદ પર છે. સોરી, નાઇન્ટી સિક્સ પર્સન્ટ જેટલો આવે છે, નાઇન્ટી ઓકે નાઇન્ટી સિક્સ પર્સન્ટ જેટલો આંધ્રપ્રદેશમાં છે. ઓકે, બીજા બધા પણ એમાં વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિનું બધું જોવા મળે છે. ઓકે, ત્યાં બધા આપણે સ્પોટેડ બિલ પેલિકન છે એના માટે દક્ષિણ પૂર્વ એશિયાનું સૌથી મોટું સંવર્ધન સ્થળ છે જે નેલાપટ્ટુ પક્ષી અભયારણ્ય છે તે. ઓકે, પુલિકટ તળાવમાંથી વીસ કિલોમીટર ઉત્તર આંધ્રપ્રદેશ તમિલનાડુની સરહદ પર છે. પછી આમાં જે સ્વયં જંગલો ને એવું બધું જોવા મળે છે. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ આપણે જાહેર વિતરણ વ્યવસ્થાની વાત કરીએ, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ. તો રિફોર્મ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે જેને પીડીએસને ગ્રામીણ વિસ્તારમાં જે વિસ્તરણ કર્યું હતું તો એમાં કયા વર્ષમાં રજૂ કરવામાં આવ્યું? ઓગણીસો ને બોતેર, ઓગણીસો બ્યાસી, ઓગણીસો બાણું કે બે હજાર બે? તો આપણે આનો આન્સર શું આવશે? તો કે ઓગણીસો ને બાણુંમાં જે છે આપણે રૂરલમાં આપણે એક રીતે ઇન્ક્લુડ કરી દેવામાં આવેલો. કે નેક્સ્ટ વાત કરીએ પીડીએસ હેઠળ જે અનાજની પ્રાપ્તિ, સંગ્રહ અને જથ્થાબંધ ફાળવણી માટે કઈ સંસ્થા મુખ્યત્વે જવાબદાર છે? તો કે નીતિ આયોગ, ભારતીય રિઝર્વ બેંક, ભારતીય ખાદ્ય નિગમ કે નેશનલ સેમ્પલ સર્વે ઓફિસ. તો આપણે જોઈ લો કે આજે છે ભારતીય ખાદ્ય નિગમ છે એટલે કે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા છે. ઓકે, તો તે જે છે એક રીતે અનાજની પ્રાપ્તિ કરે છે, સંગ્રહ કરે છે, જથ્થાબંધની ફાળવણી પણ કરે છે અને મતલબ પીડીએસની હેઠળ ફાળવણી પણ કરવાનું કામ કરે છે. ઓકે, નેક્સ્ટ જોઈએ national food security sorry national food security જે એક્ટ છે, ઓકે, જે એનએફએસ એનએફએસએ જે છે ટુ થાઉઝન્ડ થર્ટીનનો, તેનું સીધું પરિણામ શું, મતલબ શેને કારણે આવેલો કે આપણે મતલબ એક એક્ટ કેમ ઘડાયેલો? તો કે સ્વામિનારાયણના કમિશનની ભલામણો, સોરી સ્વામિનાથનના કમિશનની ભલામણો, People's Union of the Civil Liberties versus Union of India two thousand વનમાં સુપ્રીમ કોર્ટનો ચુકાદો, ઓગણીસો નેવુંના દાયકાની આર્થિક ઉદારીકરણની નીતિઓ અને વિશ્વ વેપાર સંગઠન તરફથી આંતરરાષ્ટ્રીય દબાણ. તો કોના દ્વારા જે છે આપણે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ જે છે બે હજાર ત્રણનું આપણે નિર્માણ કરેલું. ઓકે, તો આપણે જોયું કે ભાઈ People's Unions of the Civil Liberty versus Union of India બે હજારનો એક છે. ઓકે, તો એક્ટ છે તો એના હેઠળ આપણે સુપ્રીમ કોર્ટનો આપણે ચુકાદો આપવામાં આવેલો, જેની અંદર કહેવામાં આવેલું કે ભાઈ જે ખાદ્ય સુરક્ષાનો જે છે આપણે એક રીતે મૂળભૂત અધિકાર તરીકે ગણવામાં આવેલો. ઓકે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો કે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા છે જે ભારત સરકારના કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, નાણાં મંત્રાલય, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય કે ગ્રામીણ વિકાસ મંત્રાલય? તો આપણે આનો આન્સર શું આવશે? તો આપણે જોયું કે જે એફસીઆઈ જે છે એક રીતે ગ્રાહક બાબતો અને ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય છે એના હેઠળ કામ કરે છે. ઓકે, તો એના વિશે થોડું ઘણું જોઈ લઈએ. તો આપણે જે મુસાહર જે અત્યારે બિહારની એક રીતે સમુદાય છે કે તે અત્યારે મતલબ પ્રોબ્લેમમાં છે, કેમ કે એમને જે ડિજિટાઇઝેશન, આધાર સીડિંગ ને ઈ કેવાયસી ને એ બધાને જે મતલબ એ બધી વસ્તુ નડે છે એક રીતે. ઓકે, કેમ કે બધા આપણે એજ્યુકેટેડ નથી હોતા, એને કારણે પાંચ પોઈન્ટ આઠ કરોડથી વધુ જે રેશન કાર્ડ જે છે આ સ્કીમમાંથી દૂર કરી દેવામાં આવેલો. ઓકે, પછી જાહેર વિતરણ જે છે તો ઓગણીસો ને સાહીઠના દાયકામાં એક રીતે યુદ્ધ પછી સ્થાપના કરવામાં આવેલી. ઓગણીસો ને બાસઠમાં જે ચીન સાથેનું યુદ્ધ થયેલું ત્યાર પછી. ઓકે, અને આજે છે એક રીતે ઓગણીસો ને બાણુંમાં જે આપણે આપણે સુધારેલી જે આપણે ગ્રામીણ ગરીબી વિસ્તારોમાં જે છે એક રીતે આપવામાં આવેલું કે ફૂડ કોર્પોરેશન ઇન્ડિયા જે છે આપણે ખરીદી, સંગ્રહ અને જથ્થાબંધ ફાળવણીનું કામ કરે છે વાજબી ભાવની દુકાનનો હેલ્પથી. ઓકે, પછી People's Union of the Civil Liberties versus જે યુનિયન ઓફ the India છે તો એને એક રીતે મૂળભૂત અધિકાર તરીકે આપણે બે હજાર એકમાં એને સુપ્રીમ કોર્ટે એક રીતે માન્યતા આપેલું કે અને આજે છે ત્યાર પછી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ જે ટુ થાઉઝન્ડ થર્ટીન છે, ઓકે, તો તેની એક રીતે સ્થાપના થઈ, આ એક્ટની શરૂઆત થઈ. ઓકે, ને ફૂડ કોર્પોરેશન ઇન્ડિયા છે જે ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય છે એના હેઠળ કામ કરે છે કે ફૂડ કોર્પોરેશન કાયદા છે ઓગણીસો ને ચોસઠ એના હેઠળ રીતે વૈધાનિક સંસ્થા છે, આટલા કરોડના ફંડ સાથે એક રીતે સ્ટાર્ટ કરવામાં આવેલી, ખાદ્ય નીતિઓના અમલીકરણનું કામ કરે છે. તો આ બધું આપણને ખબર છે. ઓકે, તો આ થઈ ગયો. હવે નેક્સ્ટ આપણે ફૂડ એન્ડ માઉથ ડિસીઝની વાત કરીએ કે તો ફૂડ એન્ડ માઉથ ડિસીઝ જે છે એ મુખ્યત્વે કયા પ્રકારના પ્રાણીને અસર કરે છે? ઓકે, તો આપણે જોયેલું કે આનો આન્સર પહેલાં તમારે કહેવાનું છે ઘોડા, કૂતરા, બિલાડીઓ, ઢોર, ડુક્કર, ઘેટા, બકરા, પક્ષીઓ અને મરઘા અને માછલી અને જળચર, કોને અસર કરે છે? તો આપણે જોયેલું કે ભાઈ ઢોર, ડુક્કર, ઘેટા અને બકરા છે તો તેમને જ ખાલી અસર કરતા હોય છે. ઓકે, હવે જે ફૂડ એન્ડ માઉથ ડિસીઝ છે તો કે શેના કારણે થાય છે? તો કે બેસિલસ જાતિના બેક્ટેરિયા, એસ્પરગિલિસ જીન જીનસ ફૂગથી, પિકોર્નાડ વિરિડે પરિવારનો જે એફથોનો સોરી એફથોવાયરસ છે ને ફાઇલમ પ્રોટોઝોઆ જે પરોપજીવી છે તો એને કારણે થાય છે. તો કયા કારણે થાય છે? તો આપણે જોયું કે ભાઈ પિકોર્ના વિરિડે જે પરિવારનો જે એફથોનોવાયરસ છે, ઓકે, તો તેના કારણે જોવા મળે છે. ઓકે, ત્યારબાદ જે ફૂડ એન્ડ માઉથ ડિસીઝની જે મુખ્ય લાક્ષણિકતા શું છે? તો કે તે જે છે ઝૂનોટિક રોગ છે જે મનુષ્યમાં સરળતાથી સંક્રમિત થઈ શકે છે. તે એક તાણ માટે પ્રતિરક્ષા અન્ય તમામ જે તાણ સામે રક્ષણ પૂરું પાડે છે. પુખ્ત પ્રાણીઓમાં જે ભાગ્યે જ જીવલેણ હોય છે, પરંતુ યુવાન જે પ્રાણીઓ છે એમાં ઉચ્ચ મૃત્યુદરનું કારણ બની શકે છે. તે મુખ્યત્વે જંગલી પ્રાણીઓ પર અસર કરે છે અને પશુધન પર ન્યૂનતમ અસર કરે છે. તો આપણે આનો આન્સર શું હશે? તો આપણે જોઈ કે ભાઈ આજે જે રીતે જે પુખ્ત વયના જે પ્રાણીઓ છે એના પર ઓછી અસર કરે છે, પણ જે યંગ જે પ્રાણી છે તેના પર વધારે અસર કરે છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ કઈ સંસ્થાએ જે એફએમડીને સત્તાવાર દરજ્જાની માન્યતા આપી છે? ડબલ્યુએચઓએ, ફાઓએ, પછી World Organization for the Animal Health અને આઈએમએફએ. તો આનો આન્સર શું આવશે? તો કે આનો આન્સર છે World Organization for the Animal Health દ્વારા જે છે એક રીતે આને પ્રથમ સત્તાવાર દરજ્જા તરીકે, રોગ તરીકેની માન્યતા આપવામાં આવી છે, રોગ મતલબ પશુઓ માટેનો રોગ તરીકે. ઓકે, તો આ થઈ ગયું. હવે એના વિશે થોડું જોઈ લઈએ તો આનો આન્સર શું છે બીજું? તો કે ચેપી વાયરલ રોગ છે કે આટલા લોકોને થાય છે, આ લોકોને નથી થતો. ઓકે, બધું સંવેદનશીલ છે, ટ્રાન્સબાઉન્ડ્રી એનિમલ ડિસીઝ તરીકે ઓળખાય છે અને એક રીતે મતલબ બાઉન્ડ્રી નથી જોતો કે રીતે. ઓકે, પશુધનની વસ્તી સિત્તોતેર ટકા ભાગમાં ફેલાય છે કે આપણે આફ્રિકા, મધ્ય પૂર્વ એશિયા અને દક્ષિણ અમેરિકામાં તો ફેલાય છે કે ખાદ્ય સુરક્ષા માટે ખતરો નથી, બાળકોમાં આ જે રોગ જોવા મળે છે તેના સાથે સંકળાયેલો નથી. ઓકે, આ જે એફથો વાયરસ છે તેની સાથે સંકળાયેલો છે, સાત જેટલી એની જાતો જોવા મળે છે. પછી રોગ પ્રતિકારક શક્તિ એક માટે હોય તો બીજા માટે કામ કરે એવું જરૂરી નથી. કે મળમૂત્ર અને સ્રાવમાં જોવા મળે છે. કે પછી એસો એરોસોલાઇડ્સ જે વાયરસ છે એ શ્વસન અને મૌખિક માર્ગ દ્વારા ફેલાય છે અને નાના પ્રાણીને વધારે ઉચ્ચ મૃત્યુ દર જોવા મળે છે. કે આ બધી જગ્યાએ મોસ્ટલી જોવા મળે છે. ફોલાને એવું બધું, લંગડાપણું ને એવું બધું જોવા મળે છે. તાવ આવવાના, હતાશ થવું ને લાળનું પડવું ને આપણે દૂધ ને એવું બધું ઘટી જવું તો એવું બધું જોવા મળે છે. કે વિશ્વ પશુ પશુ આરોગ્ય સંગઠન છે એના દ્વારા પ્રથમ રોગ તરીકેનો દરજ્જો મેળવવામાં આવે છે. કે તો આ થઈ ગયું. આપણે નેક્સ્ટ આપણે ટોપિકની વાત કરીએ તો કે ડેઝર્ટ નેશનલ પાર્ક જે છે ભારતના કયા રાજ્યમાં આવેલું છે? કે આનો આન્સર શું આવશે? ગુજરાત, પંજાબ, રાજસ્થાન કે હરિયાણા? તો આનો આન્સર છે રાજસ્થાનમાં આવેલું છે. ઓકે, ત્યારબાદ ડેઝર્ટ નેશનલ પાર્કમાં કઈ લુપ્ત પક્ષી જે છે પ્રજાતિ વાજબી સંખ્યામાં જોવા મળે છે? તો કે Siberian crane, great Indian bustard, ભારતીય મોર કે હિમાલયન મોનલ? તો આપણે આન્સર શું આવશે? તો કે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ જે છે મોસ્ટલી જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ છે કે નીચેનામાંથી કયું તળાવ જે છે ડેઝર્ટ નેશનલ પાર્કમાં આવેલું છે? તો રાજબાગ તળાવ, મલિક તળાવ અને પદમ તળાવ, પછી ચિલિકા તળાવ અને પુલિકટ તળાવ, વુલર તળાવ અને દાલ તળાવ, ભીમતાલ તળાવ અને નૈનીતાલ તળાવ. તો આપણે આન્સર શું આવશે? તો કે જે આ જે છે એમાં રાજબાગ તળાવ છે, મલિક તળાવ છે અને પદમ તળાવ છે. ઓકે, ત્યારબાદ ડેઝર્ટ નેશનલ પાર્કમાં જોવા મળતી જે ખીજડી વૃક્ષ છે તે ખાસ કરીને કયા સ્થાનિક સમુદાય દ્વારા આવરી લેવામાં આવે છે? તો ગુર્જરો, ભીલો, બિશ્નોઈ કે રાજપૂતો? તો આ જે છે બિશ્નોઈ દ્વારા જે છે એક રીતે આવરી લેવામાં આવે છે. ઓકે, તો આ થઈ ગયું. સો ગાઈસ, આજ માટે આટલું જ છે. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.